તો આ તરફ વાત કરીએ આણંદની. આણંદ ડિવિઝન અને હેડક્વાર્ટરના પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારની આંખોની તપાસ માટે આજે ઉમાભવન ખાતે આઈ ચેકઅપ કેમ્પ યોજાઈ હતી. આ કેમ્પમાં શંકરા આઈ હોસ્પિટલના આંખોના નિષ્ણાંત તબીબોએ પોલીસ કર્મચારીઓની આંખોનું ચેકઅપ કર્યું હતું. આ કેમ્પમાં આણંદ ટાઉન, આણંદ રૂરલ, વલ્લભ વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ઉમરેઠ પોલીસે મથક અને પોલીસ હેડક્વાર્ટરના પોલીસ કર્મચારીઓની આંખોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડીવાયએસપી જેએન પંચાલ, પીઆઈ વીડી ઝાલા સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે પોલીસ કર્મચારીઓ માટે નેત્ર ચેકઅપ કેમ્પ રાખ્યો છે, શું કહેશો?
આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ આણંદ ટાઉનના ઉમાભવન ખાતે આણંદ ડિવિઝન તથા આણંદ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી, કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીના અધિકારી તથા કર્મચારીઓ તથા તેમના પરિવારજનોનું આંખોની ચકાસણીનો કેમ્પ શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી રાખવામાં આવેલો છે. અને આ અગાઉ આણંદ જિલ્લા પોલીસ દ્વારા પેટલાદ ખાતે પેટલાદ ડિવિઝન તથા ખંભાત ખાતે ખંભાત ડિવિઝનના પોલીસ અધિકારી તથા કર્મચારી, હોમગાર્ડ, જીઆરડી, ટીઆરડી, એસઆરડીનો પણ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પના માધ્યમથી જેને પણ નંબર નીકળે, ચશ્મા કાઢવાના હોય તે બાબતે તેને માર્ગદર્શન આપવામાં આવનાર છે અને આ બાબતે તમામ પોલીસ અધિકારી અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ભાગ લેનાર છે.
તો વાત